Hello friend, welcome to our channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર હું ફરી એકવાર તમામ ધોરણ 12 કોમર્સના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ચેપ્ટર નંબર 2 સુરેખ સહસંબંધ, આર્યન ક્લાસીસ, તમારું ધોરણ 12નું સ્ટેટિસ્ટિક આંકડાશાસ્ત્ર અને એમાં ચેપ્ટર નંબર 2 છે આપણું સુરેખ સહસંબંધ. બહુ ઇઝી ચેપ્ટર છે, બહુ મસ્ત ચેપ્ટર છે. આગળ આપણે આ ચેપ્ટરને લગતી જે બેઝિક થિયરી હતી એનો પાર્ટ 1, પાર્ટ 2 આ વિડીયો મેં અપલોડ કરેલો છે. તો સૌથી પહેલાં આ વિડીયો જોતા હોય તો સૌથી પહેલાં એ વિડીયોને તમે જોતા આવજો, કારણ સહસંબંધાંકની કિંમત વિશે, એના ગુણધર્મ વિશે, બીજું કેટલો જવાબ આવી શકે, કેટલો જવાબ ના આવે, બરોબર છે, એવી અમુક બેઝિક પોઈન્ટ થિયરીનો વિડીયો મેં બનાવીને અપલોડ કરેલો છે. જો તમારે સ્ટેટ શીખવું હોય તો સૌથી પહેલાં હું જે રીતના તમને કામ આપું છું એ રીતના કરો એમ. મારા ક્લાસની અંદર આંકડાશાસ્ત્રની અંદર 100માંથી 100 પણ આવ્યા છે, 98 99 તો આવે છે, પણ 100માંથી 100 પણ આવ્યા છે એમ. તો તમારે પણ એવા માર્ક્સ એટેન્ડ કરવા હોય તો થોડું હું જે રીતના તમને પેટર્ન શીખવાડું છું પેટર્ન પ્રમાણે ચાલો એમ. ઓકે, ચલો હળો આગળ જોઈએ આપણે કાર્લ પિયર્સનના ગુણન પ્રઘાતની રીત. હવે આપણે સહસંબંધ શોધવો હતો તો સહસંબંધના અભ્યાસની ત્રણ રીતો હતી: વિકર્ણ આકૃતિની રીત, કાર્લ પિયર્સનના ગુણન પ્રઘાતની રીત અને સ્પિયરમેનના ક્રમાંક સહસંબંધની રીત. ઓકે, વિકર્ણ આકૃતિનો કોઈ દાખલો પૂછાતો નથી. વિકર્ણ આકૃતિમાં એની વ્યાખ્યા અને એની મર્યાદા તૈયાર કરી નાખજો, એમ એના બહારનું કોઈ આવવાનું નથી એમ. ચલો આગળ કાર્લ પિયર્સનના ગુણન પ્રઘાતની રીતની અંદર હવે આપણે સહસંબંધાંક શોધવો છે. શું શોધવો છે? સહસંબંધાંક શોધવો છે. અને આપણે કઈ રીતનો ઉપયોગ કરીશું? કાર્લ પિયર્સનની રીતનો આપણે ઉપયોગ કરીશું. ચલો ધ્યાન આપજો, શું કહે છે? સહસંબંધાંક આર શોધવાના sutro અને તેની જરૂરી નોંધો. હવે આપણે સહસંબંધાંક આર શોધવો છે, કઈ રીતનો ઉપયોગ કરીશું? કાર્લ પિયર્સનના ગુણન પ્રઘાતની રીત. ઓકે, અને બીજું સહસંબંધાંકની સંજ્ઞા કઈ છે? આર. સહસંબંધાંક આર કેવું માપ છે? સંખ્યાત્મક માપ છે. આ માપ સૌપ્રથમ કોને આપ્યું હતું? કાર્લ પિયર્સને આપ્યું હતું. ચલો હવે બીજું, હવે આપણે જે 5 ગુણનો દાખલો આવે છે તમારો જે વિભાગ એફની અંદર, એ તમારો કાર્લ પિયર્સનનો દાખલો આવશે 110%. એની અંદર કોઈ ડાઉટ નથી મારા ઉપરને દાખલા ઉપર, પેપરની પેટર્ન ઉપર એમ. ચાલો એમાં નોંધ નંબર 1 છે, ખાસ નોંધ તૈયાર કરી નાખજો. ક્યારે કયું સૂત્ર મૂકવું એ નોંધ દ્વારા ખબર પડશે. લખેલું છે જો દાખલામાં, આખલામાં નહીં દાખલામાં, જો દાખલામાં એક્સ બાર અને વાય બારનો મધ્યક પૂર્ણાંકમાં, એક્સ બાર અને વાય બારનો મધ્યક પૂર્ણાંકમાં, પૂર્ણાંકમાં એટલે પોઈન્ટમાં ના આવે. એટલે જ્યારે તમે દાખલામાં એક્સ બાર શોધો અને વાય બાર શોધો, હવે એક્સ બાર કઈ રીતના શોધશો? તો એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન, એટલે એક્સના અવલોકનનો સરવાળો કરી અને એન વડે ભાગી દો. વાય બાર બરાબર વાયના અવલોકનનો સરવાળો કરીને એને એન વડે ભાગી દો. ધોરણ 11ની અંદર ત્રીજું ચેપ્ટર હતું મધ્યવર્તીના સ્થિતિના માપો.
એમાં મધ્યક, મધ્યસ્થ, બહુલક અને મધ્યક શોધવા માટે આપણે એક સૂત્ર હતું અવર્ગીકૃત માહિતીનું કે એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન અથવા એક્સ બાર બરાબર સિગ્મા એક્સઆઈ ભાગ્યા એન અને વાય બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા એન, એટલે કે વાય બાર બરાબર સિગ્મા વાય આઈ ભાગ્યા એન. ધોરણ 11માં સૂત્ર આવતું હતું. એટલે એક્સના અવલોકનનો સરવાળો કરીશ અને એન એટલે કેટલા અવલોકન છે એના વડે ભાગી દઈશું, તમને એક્સ બાર મળશે, તમને વાય બાર મળશે. જો આ એક્સ બાર અને વાય બારનો મધ્યક પોઈન્ટમાં ના આવે, એટલે પોઈન્ટમાં એટલે સંખ્યામાં આવે, શેમાં આવે? સંખ્યાની અંદર આવે. દાખલા તરીકે હું એમ કહું કે તમે એક્સ બાર શોધ્યો અને એક્સ બારનો જવાબ 60 આવ્યો, એક્સ બાર શોધ્યો, એક્સ બારનો જવાબ તમને અહીંયા દાખલા તરીકે 95 મળ્યો, તો તમે જો આ સંખ્યા પોઈન્ટમાં છે? ના, પોઈન્ટમાં આવતી નથી. ઓકે, એટલે જ્યારે બંને મધ્યક તમારા પોઈન્ટમાં ના આવે એટલે પૂર્ણાંકમાં આવે ત્યારે સહસંબંધાંક આર શોધવા માટે તમે કયા સૂત્રનો ઉપયોગ કરશો? તો અહીંયા તમને સૂત્ર આપેલું છે, જોઈ શકો છો. તો સૂત્ર છે આપણું આર બરાબર sigma x minus x bar y minus y bar. એટલે એક્સમાંથી તમે એક્સ બાર બાદ કર્યો છે, વાયમાંથી તમે વાય બાર બાદ કર્યો છે. ઓકે, અને એક્સ માઇનસ એક્સ બાર અને વાય માઇનસ વાય બારનો તમે ગુણાકાર કર્યો છે અને એનો ફાઇનલ શું કર્યો છે? સરવાળો. એટલે x minus x bar y minus y બારનો તમે સરવાળો કર્યો છે ભાગ્યા વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર ઇન્ટુ વર્ગમૂળમાં સિગ્મા વાય માઇનસ વાય બારનો સ્ક્વેર. ઓકે, બીજું સ્ટેટ શીખવું હોય તો સૌથી પહેલાં સૂત્ર આવડતું હોવું જોઈએ. ઓકે, સૂત્ર તમારે લખીને તૈયાર કરવું પડશે. ચલો, સૌથી પહેલાં આ સૂત્ર ક્યારે વાપરવાનું? કે જ્યારે એક્સ બાર અને વાય બારનો મધ્યક શેમાં ના હોય? પોઈન્ટમાં ના હોય, એટલે કે પૂર્ણાંકમાં આવે. ઓકે, ત્યારે તમે આર શોધવા માટે કયું સૂત્ર વાપરશો? આર બરાબર sigma x minus x bar y minus y bar ભાગ્યા વર્ગમૂળમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો square into y minus y બારનો સ્ક્વેર. બીજું અહીંયા તમે લખ્યું છે, તમે જો મધ્યક પોઈન્ટમાં ના આવે ત્યારે જ આ સૂત્ર મૂકવું એમ, કૂતરને સૂત્ર કહું છું એમ. ઓકે, તો આ તમે આ જે સૂત્ર છે એનો તમે ક્યારે ઉપયોગ કરશો? કે જ્યારે તમારો એક્સ બાર અને વાય બારનો મધ્યક પોઈન્ટમાં ના આવે ત્યારે. તો તમે દાખલો ગણવા બેસો અને જ્યારે તમને એવું લાગે કે એક્સ બારનો મધ્યક અને વાય બારનો મધ્યક પોઈન્ટમાં નથી આવતો, આવી કોઈ સંખ્યા આવે છે. ઓકે, હું એમ કહું કે 60.7, તો આ તો પોઈન્ટમાં આવી ગયો. ઓકે, દાખલા તરીકે હું એમ કહું 95.5, તો આ સંખ્યા થઈ જાય. એટલે તમને આ રીતના સંખ્યા મળે એટલે કે પોઈન્ટમાં ના આવે ત્યારે તમે આર માટે આ સૂત્ર મૂકશો એમ. ઓકે, બીજું હાલ હું તમને ના કહી શકું, જ્યારે દાખલો ચાલશે ત્યારે હું તમને પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવીશ એમ. ઓકે, ચલો આગળ જોઈએ. આ સૂત્ર ક્યારે વાપરવાનું? એક્સ બાર ને વાય બારનો મધ્ય પોઈન્ટમાં ના આવે ત્યારે. ઓકે, ચલો, એટલે કે પૂર્ણાંકમાં આવે. ચલો, એના પછી આપણે આગળ જઈશું. હવે આગળ શું કહે છે તમને? આગળ તમને નોંધ નંબર 2ની વાત કરે છે. ચલો, નોંધ નંબર 2માં શું છે? જો દાખલામાં એક્સ બાર અને વાય બારનો મધ્યક અપૂર્ણાંકમાં આવે, તમે જુઓ અહીંયા પેલે પૂર્ણાંકમાં આવતો હતો, અહીંયા શેમાં આવે છે? અપૂર્ણાંકમાં. હવે અપૂર્ણાંકમાં ખબર ના પડે તો આગળ મેં લખેલું છે એટલે કે પોઈન્ટમાં આવે. તમે જુઓ શેમાં આવે? પોઈન્ટમાં આવે. પેલે પૂર્ણાંકમાં આવતો હતો, પોઈન્ટમાં નહોતો આવતો. અહીંયા અપૂર્ણાંકમાં આવતો હતો, અપૂર્ણાંક એટલે પોઈન્ટમાં આવે. અને ચલ એક્સ અને ચલ વાયની કિંમતો નાની હોય ત્યારે આર શોધવાનું સૂત્ર, ખાસ વસ્તુ છો. તમે જો એક્સ બાર ને વાય બારનો મધ્યક પોઈન્ટમાં તો આવે જ છે, ઓકે, કો તો એક પોઈન્ટમાં આવે, કો તો બંને પોઈન્ટમાં આવે, બંને પોઈન્ટમાં જ ગણાય. ઓકે, એટલે જ્યારે તમે એક્સ બાર સૂત્ર મૂકશો, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન, વાય બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા એન. જ્યારે એક્સ બાર કો તો વાય બાર કો તો આ બંને પોઈન્ટમાં આવે અથવા આ બંનેમાંથી એક પોઈન્ટમાં આવે ત્યારે તમે આ રીતનો ઉપયોગ કરશો. બીજો અહીંયા આગળ લખ્યું છે કે ચલ એક્સ અને ચલ વાયની કિંમતો નાની હોય ત્યારે તો એક પોઈન્ટમાં આવે અને ચલ એક્સ એટલે એક્સના અવલોકન, ચલ વાય એટલે વાયના અવલોકન, અને આની સંખ્યા નાની હોય. નાની એટલે કેટલી? 50થી નાની હોય. જ્યારે તમે દાખલો ગણવા બેઠા છો, એક્સ બાર અને વાય બાર કો તો બંને પોઈન્ટમાં આવ્યા, કો તો એક પોઈન્ટમાં આવે, અને તમારી ચલ એક્સ અને ચલ વાય એટલે પહેલો આપેલો છે એક્સ, બીજો આપેલો છે વાય, ઓકે, અને એની સંખ્યા તમારી કેવી હોય? નાની હોય. નાની એટલે કેટલી? 50થી નાની. કેટલી? 50થી નાની. અને આ જ્યારે આ કિંમતો નાની હોય તમે ત્યારે આર શોધવા માટે અહીંયા સૂત્ર આપેલું છે. ઓકે, આર બરાબર N sigma X Y, R બરાબર N sigma X Y minus sigma X into sigma Y ભાગ્યા અપોન રૂટમાં એન સિગ્મા એક્સનો સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સ કૌંસ બાર સ્ક્વેર ઇન્ટુ, એટલે ગુણાકારનો સંબંધ છે, બીજા વર્ગમૂળમાં એન સિગ્મા વાયનો સ્ક્વેર માઇનસ સિગ્મા વાય કૌંસ બાર સ્ક્વેર. બીજું તમે જુઓ અહીંયા એન સિગ્મા એક્સ વાય એટલે એક્સ વાયનો તમારે અહીંયા તમે સરવાળો મેલશો, એને કોના વડે ગુણશો? એન. એન એટલે આપણી ચલ એક્સ અને વાયમાં જેટલી સંખ્યાઓ આપેલી હોય એને કહેવાય એન. તો આ બંનેનો ગુણાકારમાં સંબંધમાં છે તો એને ગુણાકારના સંબંધમાં મૂકીશું તો N sigma X Y minus sigma X અને સિગ્મા વાય. હવે સિગ્મા એક્સ એટલે એક્સના અવલોકનનો સરવાળો, સિગ્મા વાય એટલે વાયના અવલોકનનો સરવાળો. તો અહીંયા મૂકશો સિગ્મા એક્સ, અહીંયા મૂકશો સિગ્મા વાય ભાગ્યા એન સિગ્મા એક્સનો સ્ક્વેર. તમે જો એન એટલે અહીંયા એન મૂકશો અને એ સિગ્મા એક્સનો સ્ક્વેર એટલે એક્સનો સ્ક્વેર કરીને એનો સરવાળો કર્યો છે એને તમે અહીંયા મૂકશો અને અહીંયા તમે જો માઇનસ સિગ્મા એક્સ કૌંસ બાર સ્ક્વેર એટલે સિગ્મા એક્સ એટલે આ રહ્યો, એટલે અહીંયા તમે સિગ્મા એક્સ મૂકશો અને એનો શું કરશો? તમે સ્ક્વેર કરશો ઇન્ટુ રૂટમાં એન સિગ્મા વાયનો સ્ક્વેર એટલે વાય આપેલો છે તો વાયનો સ્ક્વેર કરશો, એનો સરવાળો કરશો અને એને તમે કોના વડે ગુણશો? અહીંયા એન વડે, અને માઇનસ સિગ્મા વાય અને કૌંસ બાર સ્ક્વેર. અહીંયા સિગ્મા વાય તો અહીંયા આપેલો છે સિગ્મા વાય, અહીંયા તમે એનો સ્ક્વેર, અહીંયા તમે ડાયરેક્ટ સ્ક્વેરવાળી કિંમત મૂકશો કોષ્ટકમાંથી અને અહીંયા તમારે સિગ્મા એક્સની કિંમત મૂકીને સ્ક્વેર કરવાનો છે. અહીંયા ડાયરેક્ટ વાયના સ્ક્વેરની તમે કોષ્ટકમાંથી કિંમત મૂકશો અને અહીંયા વાયની કિંમત મૂકી અને એનો સ્ક્વેર કરવાનો છે. બીજું ના ખબર પડે તો અહીંયા સિગ્મા એક્સ છે, તો આ કિંમત જે હોય તો અહીંયા સિગ્મા એક્સ છે, તો આ કિંમત અહીંયા સ્ક્વેર થઈ જાય. અહીંયા સિગ્મા વાય છે તો અહીંયા સિગ્મા વાય છે, તો અહીંયા સિગ્મા એક્સ આવશે, અહીંયા સિગ્મા વાય આવશે, અહીંયા સિગ્મા એક્સનો સ્ક્વેર, અહીંયા સિગ્મા વાયનો સ્ક્વેર, એટલે આ કિંમત અહીંયા છે અને આ કિંમત અહીંયા છે. ઓકે, ચલો બીજું લખેલું છે, આ રીતને એક્સ વાય વાળી રીત કહેવામાં આવે છે. કઈ રીત? એક્સ વાય વાળી રીત કહેવામાં આવે છે. બીજું, ક્યારે આ રીતનો ઉપયોગ કરવાનો? એક્સ બાર અને વાય બારનો મધ્યક પોઈન્ટમાં આવે અને ચલ એક્સ અને ચલની કિંમત વાયની કિંમત કેવી હોય? નાની હોય ત્યારે. ઓકે, સૂત્ર હતું આર બરાબર N sigma X Y minus sigma X into sigma Y ભાગ્યા રૂટમાં એન સિગ્મા એક્સનો સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સ કૌંસ બાર સ્ક્વેર ઇન્ટુ રૂટમાં એન સિગ્મા વાયનો સ્ક્વેર માઇનસ સિગ્મા વાય કૌંસ બાર સ્ક્વેર. કશું નવું નથી લે, અહીંયા એક્સ વાળું પદ છે અને અહીંયા વાય વાળું પદ છે, બસ. ઓકે, ચલો બીજું, આ રીત ક્યારે મૂકવાની? મધ્યક પોઈન્ટમાં આવે અને કિંમત કેવી હોય? નાની હોય ત્યારે. નાની એટલે 50થી નાની. ચલો એના પછી આગળ જઈશું આપણે. ચલો એના પછી આગળ છે છેલ્લા નંબરની નોંધ છે આપણી કાર્લ પિયર્સનની અંદર. ઓકે, ટોટલ 3 નોંધ છે. ચલો નોંધ નંબર 1 જોઈ, નોંધ નંબર 2 જોઈ, એના પછી છે આપણી નોંધ નંબર 3. ચલો નોંધ નંબર 3માં શું કહે છે? જો દાખલામાં એક્સ બાર અને વાય બારનો મધ્યક અપૂર્ણાંકમાં આવે, એટલે ફરી તમે જુઓ શેમાં આવે? અપૂર્ણાંકમાં. હવે અપૂર્ણાંકમાં આવે એટલે કે પોઈન્ટમાં આવે. શેમાં આવે? પોઈન્ટમાં આવે. અને ચલ એક્સ અને ચલ વાયની કિંમતો કેવી હોય? મોટી હોય. સમજાય છે મારી વાત સાથે? એગ્રી છો તમે? દાખલામાં પેલો એક્સ બાર અને વાય બારનો મધ્યક. ઓકે, એટલે પહેલો તમે શું જોજો? એક્સ બાર, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન. બીજો તમે શું જોજો? વાય બાર, વાય બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા એન. એટલે એક્સ બારનો જવાબ અને વાય બારનો જવાબ આ બંને પોઈન્ટમાં આવે, કો તો બંને પોઈન્ટમાં આવે, કો તો એક પોઈન્ટમાં આવે, એટલે મૂળ પોઈન્ટમાં આવ્યો છે. અને બીજું ચલ એક્સ અને ચલ વાયની કિંમતો મોટી હોય. હવે મોટી એટલે કેટલી? 50થી મોટી. કેટલી? 50થી મોટી. એટલે તમને એવું લાગે છે કે મધ્યક તમારો પોઈન્ટમાં આવે છે અને તમારે એક્સ અને વાયની કિંમતો તમારી મોટી હોય ત્યારે, એટલે દાખલામાં પહેલું કોલમ એક્સનું હશે અને બીજું કોલમ વાયનું હશે. જો તમે એક્સ બાર શોધ્યો, જો તમે વાય બાર શોધ્યો, આ બંને પોઈન્ટમાં આવે તો એક પોઈન્ટમાં આવે છે અને તમારી ચલ એક્સ અને ચલ વાયની કિંમત મોટી હોય ત્યારે તમે આર શોધવા માટે, આર એટલે આપણે સહસંબંધાંક શોધવાનો છે, તો આર માટે તમે કયા સૂત્રનો ઉપયોગ કરશો? મેં અહીંયા લખેલું છે, શાંતિથી તમે ધ્યાન આપજો એમ. ચલો સૂત્ર છે આર બરાબર N sigma UV minus sigma U into sigma V. હવે ત્યાં આગળ હતું એન સિગ્મા એક્સ વાય, તો અહીંયા N sigma UV minus sigma U into sigma V, ત્યાં હતું minus sigma X into sigma V. એટલે પેલા સૂત્રમાં આ સૂત્રમાં ફરક એટલો છે કે ત્યાં જોઈ જોઈ એક્સ દેખાતો હતો તો અહીંયા યુ મૂકીશું અને જોઈ જોઈ વાય દેખાતો હતો તો અહીંયા વી મૂકીશું. ઓકે, એટલે એક્સની જગ્યાએ યુ લીધો છે અને વાયની જગ્યાએ વી લીધો છે. ચલો સૂત્ર છે આર બરાબર N sigma X Y, sorry N sigma UV minus sigma U into sigma V ભાગ્યા એન સિગ્મા યુનો સ્ક્વેર માઇનસ સિગ્મા you કૌંસ બાર સ્ક્વેર ઇન્ટુ એટલે ગુણાકારનો સંબંધ છે એન સિગ્મા વીનો સ્ક્વેર માઇનસ સિગ્મા વી કૌંસ બાર સ્ક્વેર. ઓકે, ચલો, બીજું અહીંયા તમે જુઓ, અહીંયા યુ વાળું પદ છે અને અહીંયા વી વાળું પદ છે. ઓકે, બીજું પેલું સૂત્ર આ સૂત્ર બંને એક જ જેવું છે. તમે જોવું હોય તો તમે અહીંયા નિહાળી શકો છો. અહીંયા તમે જુઓ એમ બંને સૂત્ર તમને આવડે એવા છે. જુઓ, ખાલી ધ્યાન આપો, હું આની બંનેની કમ્પેરિઝન કરી આલું. ઓકે, ચલો, બંને પહેલાં મધ્યક પોઈન્ટમાં છે. અહીંયા કિંમત નાની હોય, અહીંયા કિંમત મોટી હોય. ઓકે, ચલો, હવે તમે જુઓ, આર બરાબર એન સિગ્મા એક્સ વાય, તો તમે જુઓ આર બરાબર એન સિગ્મા યુવી. ઓકે, એટલે એન સિગ્મા એક્સ વાય તો N sigma UV minus sigma X into sigma Y તો minus sigma U into sigma V. અહીંયા તમે જો રૂટમાં એન સિગ્મા એક્સનો સ્ક્વેર તો રૂટમાં એન સિગ્મા યુનો સ્ક્વેર માઇનસ સિગ્મા એક્સ કૌંસ બાર સ્ક્વેર માઇનસ સિગ્મા you કૌંસ બાર સ્ક્વેર ઇન્ટુ એન સિગ્મા વાયનો સ્ક્વેર તો જો એન સિગ્મા વીનો સ્ક્વેર માઇનસ સિગ્મા વાય કૌંસ બાર સ્ક્વેર માઇનસ સિગ્મા વી કૌંસ બાર સ્ક્વેર. એટલે જોઈ જોઈ એક્સ અને વાય દેખાય છે તો એક્સની જગ્યાએ યુ મેલ્યો છે અને વાયની જગ્યાએ વી મૂક્યો છે, બસ, બીજું નવું કશું નથી એમ. ઓકે, બાકી બધું એના એ છે. આ ચારે મેળવાનું, મધ્યક પોઈન્ટમાં કિંમત નાની, આ મધ્યક પોઈન્ટમાં કિંમત મોટી. આને કહેવાય છે એક્સ વાય વાળી રીત અને આને કહેવાય છે યુવી વાળી રીત. ઓકે, ચલો આગળ જઈશું આપણે. હવે બીજો એક સવાલ છે કે અહીંથી યુ કઈ રીતના શોધીશું? તો યુનું આપણું કોષ્ટકમાં એક સૂત્ર આવશે, યુ બરાબર એક્સ માઇનસ એ ભાગ્યા સી એક્સ. શું છે? યુ બરાબર એક્સ માઇનસ એ ભાગ્યા સી એક્સ. હવે પાછો એક સવાલ થાય, બરોબર છે, કે સાહેબ એક્સ તો ખબર પડી કે એક્સના અવલોકન છે, ચલ એક્સ બરોબર છે, અને આ એ શું છે? તો એ આપણો ધારેલો મધ્યક. એ શું છે? આપણો ધારેલો મધ્યક. મગજમાં રાખજો, આપણે 11માની અંદર ભણ્યા હતા કદાચ ધારેલા મધ્યક વિશે. ઓકે, તો યુ બરાબર એક્સ માઇનસ એ ભાગ્યા સી એક્સ. શું છે? C x. ચલો, અને વી બરાબર છે વાય માઇનસ બી ભાગ્યા સી વાય. ઓકે, એક્સમાંથી એ બાદ કરવાનો, વાયમાંથી બી બાદ કરવાનો. અહીંયા શું આવે છે? એક્સમાંથી બાદ કર્યો એટલે સી એક્સ, અહીંયા વાયમાંથી બાદ કર્યો એટલે સી વાય. ઓકે, બીજું અહીંયા બી શું છે? તો બી પણ આપણો ધારેલો મધ્યક છે. શું છે? ધારેલો મધ્યક છે, મગજની અંદર રાખીશું. બીજું આ સીએક્સ અને સીવાય ક્યારે લેવો ના લેવો, આ વસ્તુ હું તમને દાખલાની અંદર પોઈન્ટ ટુ પોઈન્ટ સમજાવીશ, હાલ તમને ખબર નહીં પડે, છતાં બી મેં સમજાવવાની કોશિશ કરી છે નીચે એમ. ચલો, બીજું આ રીતને યુવી વાળી રીત કહેવામાં આવે છે. કઈ? યુવી વાળી રીત. બીજું આ રીતને તમે ટૂંકી રીત પણ કહેશો. કઈ રીત? ટૂંકી રીત તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે યુવી વાળી રીત એ જ છે, ટૂંકીવાળી રીત છે. બીજું ક્યારે વાપરવાની? તો એક્સ બાર ને વાય બારનો મધ્યક પોઈન્ટમાં આવે અને કિંમત મોટી હોય ત્યારે. મોટી એટલે કે નથી 50થી મોટી એમ. હવે અહીંયા મેં કોઈક લખેલું છે, ધ્યાન આપજો. જો દાખલામાં ચલ એક્સ અને વાયની કિંમતો એકી સંખ્યા, એટલે એક્સની કિંમતો અને વાયની કિંમતો એકી સંખ્યા અને બેકી સંખ્યાઓ આ બંને ભેગી આવતી હોય, એટલે ચલ એક્સમાં અમુક કિંમત એકી સંખ્યા હોય અને અમુક કિંમત બેકી હોય. એકી એટલે જેનો એકમનો અંક 1 3 5 7 9 હોય, બેકી એટલે જેનો એકમનો અંક 0 2 4 6 8 હોય. એટલે ચલ એક્સ અને વાયની અંદર તમે કિંમત જોવા બેહો અને એકી સંખ્યા અમુક સંખ્યા અને બેકી સંખ્યા, એટલે એકી ને બેકી ભેગી આવતી હોય ત્યારે સીએક્સ અને સીવાય લઈ શકાય. સોરી હો, એકી ને બેકી લઈ ન શકાય.
ઓકે, એટલે જ્યારે તમે દાખલો ગણવા બેઠા છો અને યુવીવાળી રીતે તમે દાખલો ગણવા બેઠા છો તો તમારે સૌથી પહેલાં ચલ એક્સ અને ચલ વાયની કિંમતો જોવાની. જો ચલ એક્સ અને વાયની કિંમતોની અંદર એકી સંખ્યા અને બેકી સંખ્યા ભેગી હોય તો તમે સીએક્સ અને સીવાય લઈ શકો નહીં એમ. આટલી વસ્તુ તમારા મગજની અંદર ફિટ હોવી જોઈએ. કશું નવું નથી, આવડે એવું છે, બસ થોડી હિંમત રાખવી પડશે, થોડી પ્રેક્ટિસ કરવી પડશે, 100% તમારાથી થશે. ખાલી ત્રણ નોંધ છે. નોંધ નંબર 1 શું હતી? જો દાખલામાં એક્સ બાર ને વાય બારનો મધ્યક શેમાં હોય? અપૂર્ણાંકની અંદર હોય. ફરી એકવાર વન શોટ લઈ લઈએ, તમે જોઈ શકો છો અહીંયા. જો દાખલામાં એક્સ બાર ને વાય બારનો મધ્યક પોઈન્ટમાં ન હોય, ઓકે, એટલે કે પૂર્ણાંકમાં હોય, ત્યારે આર શોધવાનું સૂત્ર, આર બરાબર સૂત્ર હતું sigma x minus x bar y minus y bar ભાગ્યા રૂટમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો square into sigma y minus y બારનો સ્ક્વેર. કન્ડિશન મધ્યક પોઈન્ટમાં ના આવે ત્યારે આ સૂત્ર વાપરવું. ઓકે, ચલો બીજું અહીંયા એક્સ બાર ને વાય બાર પોઈન્ટમાં હોય અને બીજું કિંમત કેવી હોય? નાની હોય. આ રીતને શું કહેવાય છે? એક્સ વાય વાય રીત. સૂત્ર શું? આર બરાબર n sigma x y minus sigma x into sigma y upon રૂટમાં N sigma એક્સનો square minus sigma x કૌંસ બાર સ્ક્વેર ઇન્ટુ રૂટમાં એન સિગ્મા વાયનો સ્ક્વેર માઇનસ સિગ્મા વાય કૌંસ બાર સ્ક્વેર. બીજું આને શું કહીશું? એક્સ વાય વાળી રીત. મધ્યક પોઈન્ટમાં એક્સ અને વાયની કિંમત નાની, 50થી નાની, તો એક્સ વાળી રીતનો ઉપયોગ કરીશું. એના પછી નેક્સ્ટ આપણી છેલ્લા નંબરની રીત હતી, એમ કઈ હતી? યુવી વાળી રીત. આનો ઉપયોગ ક્યારે કરતા હતા? કે એક્સ બાર અને વાય બારનો મધ્યક શેમાં? અપૂર્ણાંક એટલે કે પોઈન્ટમાં, ચલ એક્સ અને વાયની કિંમત કેવી હોય? મોટી હોય. બીજું આ રીતને કહેવાય છે યુવી વાળી રીત, આને કહેવાય છે ટૂંકી રીત. ઓકે, ચલો બીજું એનું સૂત્ર હતું આર બરાબર n sigma UV minus sigma u into sigma V ભાગ્યા એન સિગ્મા યુનો સ્ક્વેર માઇનસ સિગ્મા you કૌંસ બાર સ્ક્વેર ઇન્ટુ રૂટમાં એન સિગ્મા વીનો સ્ક્વેર માઇનસ સિગ્મા વી કૌંસ બાર સ્ક્વેર. ઓકે, you બરાબર એક્સ માઇનસ એ ભાગ્યા સી એક્સ, વી બરાબર વાય માઇનસ બી ભાગ્યા સી વાય. ઓકે, બીજું એ ધારેલો મધ્યક, બી ધારેલો મધ્યક, એ શેમાં ધારશે? એક્સના અવલોકનમાંથી, બી શેમાં ધારશે? વાયના અવલોકનમાંથી. ઓકે, બીજું એકી સંખ્યા અને બીકી સંખ્યા ભેગી હોય, ઓકે, ચલ એક્સ અને વાયના અવલોકનમાં એકી સંખ્યા અને બેકી સંખ્યા ભેગી હોય તો સી એક્સ અને સી વાય લઈ શકાય નહીં. પિક્ચર પૂરું. ઓકે, તો આ ત્રણ નોંધ છે. આ ત્રણ નોંધ તમે તૈયાર કરી લીધી તો મારું એવું માનવું છે કે તમારું અડધું ચેપ્ટર પૂરું થઈ જાય લ્યા, સમજો. અને 5 ગુણનો દાખલો તમારો કાર્લ પિયર્સનનો જ આવે છે, સમજો, બીજો કોઈ દાખલો આવતો નથી એમ મગજમાં ફિટ કરી નાખજો એમ. બીજું જો તમને આ દાખલા આવડશે તો 100% તમે આગળ સ્ટેટની અંદર ઘણી બધી રીત સોલ્વ કરી શકશો એમ. ઓકે, ચલો બસ આ વિડીયોની અંદર આટલું જ. વિડીયોમાં ખબર પડી હોય, તમને મજા આવતી હોય તો વિડીયોમાં કોમેન્ટ દ્વારા કહેજો એમ કે મારી મેથડ કેવી છે, તમને ખબર પડે છે અને નથી ખબર પડતી. બીજું ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો. તમારા જે મિત્રો છે જેને સ્ટેટની અંદર જાને અંજાને થોડો ઘણો પ્રોબ્લેમ છે તો એવા મિત્રો સુધી આપણી ચેનલને શેર કરજો. ચલો મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you, જય હિન્દ, જય ભારત. હવે આગળના વિડીયોની અંદર ફર્સ્ટ ક્લાસ આપણે ઓના દાખલા ગણીશું, તમને બહુ મજા આવશે એમ. ઓકે, બહુ એટલે બહુ મજા આવશે. બસ ફટાફટ આવતા રહો આગળના વિડીયોની અંદર, તમારી રાહ જોઉં છું દાખલા માટે એમ.